નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બીજા રાઉન્ડનું છે એ રિઝલ્ટ આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમને લોકોને બીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું છે તો તમારે કઈ રીતે કન્ફર્મ કરવું એની સ્ટેપ બાય સ્ટેપ છે સમજૂતી આપવામાં આવી છે. હવે બીજા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું છે એમાં ત્રણ પ્રકારના છે એ તમને કન્ડિશન હશે. તો પહેલી કન્ડિશન કઈ હશે કે તમે લોકોએ છે એ તમે ચોઇસ ફિલિંગ કરી હતી પણ તમને છે એ ક્યાંય પણ એટલે કે એક પણ જગ્યાએ છે એ એડમિશન મળ્યું નથી. પહેલા રાઉન્ડમાં પણ નહોતું મળ્યું અને બીજા રાઉન્ડમાં પણ મળ્યું નથી. તો આ લોકોએ શું કરવાનું એની માહિતી. પણ બીજી વસ્તુ એ કે જે લોકોને પહેલી વખત જ એડમિશન છે એ મળ્યું છે, માની લો કે તમે પહેલા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી હતી પણ એમાં તમને એડમિશન મળેલું નહોતું, હવે તમે બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરો છો તો બીજા રાઉન્ડમાં તમને છે કોઈ બી કોલેજમાં એડમિશન મળી ગયું છે એમબીબીએસ અથવા તો બીડીએસ, તો એ લોકોએ શું કરવાનું એની માહિતી. એના પછી ત્રીજી કન્ડિશન એ હશે કે પહેલા રાઉન્ડમાં બીજી કોલેજમાં મળ્યું છે અને બીજા રાઉન્ડમાં છે એમનું એડમિશન ચેન્જ થયું છે, એટલે કે એમાં પણ બીજા રાઉન્ડમાં મળ્યું છે. એનો મતલબ શું થયો કે એડમિશન છે એ અપગ્રેડ થયું છે. તો અપગ્રેડ થયું છે એણે શું કરવાનું એની માહિતી છે એ પણ આપવામાં આવી છે. હવે એમાંની પહેલી કન્ડિશન આવે છે કે જે વ્યક્તિઓને એડમિશન છે એ મળ્યું જ નથી, એટલે કે એ લોકોએ પહેલા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી હતી પણ એમને એડમિશન નથી મળ્યું. હવે એ લોકો છે એ બીજા રાઉન્ડમાં ગયા હતા, બીજા રાઉન્ડની પણ ચોઇસ ફિલિંગ કરેલ છે, એમાં પણ એડમિશન મળેલ નથી. તો આ લોકોએ શું કરવાનું છે, આ લોકોએ કઈ એટલે કઈ પ્રક્રિયા કરવાની નથી, એ લોકો ડાયરેક્ટ છે એ ત્રીજા રાઉન્ડ હશે એમબીબીએસ અથવા તો બીડીએસનો ત્રીજો રાઉન્ડ છે એમાં પણ ભાગ લઈ શકશે. એ સિવાય પણ એ લોકોને જો આયુર્વેદ અને હોમિયોપેથી એટલે કે બીએએમએસ અને બીએચએમએસ છે એના સેકન્ડ રાઉન્ડમાં પણ ભાગ લઈ શકશે. એ લોકોને ફરીથી છે એ ડિપોઝિટ ભરવાની નથી, ડાયરેક્ટ કે સીધે સીધો જ્યારે ત્રીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગની જાહેરાત આવે ત્યારે એ લોકોએ છે ચોઇસ ફિલિંગ કરી દેવાની રહેશે. હવે બીજી કન્ડિશન એ આવે છે કે તમને લોકોને આ રાઉન્ડમાં એડમિશન છે એ પહેલી વખત જ મળ્યું છે, એટલે કે પહેલા રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી હતી તમને ક્યાંય નહોતું મળ્યું, હવે બીજા રાઉન્ડમાં તમે લોકોએ ચોઇસ ફિલિંગ કરી છે, તમને કોઈ બી કોલેજ છે એમાં એડમિશન મળી ગયું છે. હવે તમારે જો એ કોલેજમાં એડમિશન નથી લેવું તો તમારે કઈ પ્રક્રિયા કરવાની થશે નહીં. ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલી વખત તમને મળી ગયું છે અને માની લો કે એક કોલેજ મળી છે એ નામની, હવે તમને થાય કે ભાઈ એમાં તમારું બજેટ વધી જાય છે અથવા તો અન્ય કોઈ બી રીઝનથી તમારે એ કોલેજ લેવી જ નથી, તો તમારે આગળ જે ફર્ધર છે એ કઈ પ્રક્રિયા કરવાની થશે નહીં. પણ સામે તમારું નુકસાન શું જશે તો કે તમારી જે દસ હજાર ડિપોઝિટ છે એ ચાલી જશે અને તમારે જો ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો હશે તો ફરીથી અગિયાર હજાર રૂપિયા આપીને નવો પિન ખરીદવો પડશે, નવું રજિસ્ટ્રેશન કરવું પડશે, ફરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવું પડશે, એ બધી પ્રક્રિયા તમારે કરવી પડશે. કઈ કન્ડિશનમાં કે તમને એડમિશન એમાં પ્રથમ વખત મળ્યું છે અને તમારે એ કોલેજમાં લેવું નથી તો. હવે જો તમારે લેવું છે તો કઈ પ્રક્રિયા કરવાની? તો એના માટે સૌથી પહેલાં તમારે છે ને કમિટીની વેબસાઇટમાં જવાનું છે. કમિટીની વેબસાઇટમાં જઈને તમારે લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમારી સામે આ થ્રી ડોટ એવો તમારી સામે ઓપ્શન છે એ દેખાશે. હવે થ્રી ડોટમાં તમારે રિઝલ્ટ નામનો છે એ ઓપ્શન દેખાશે. હવે જેવું રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ત્રણ ઓપ્શન ખુલશે. પહેલો ઓપ્શન હશે અપોઇન્ટમેન્ટ હશે, પછી બીજા નંબરનો ઓપ્શન હશે પ્રિન્ટ અલોટમેન્ટ લેટર હશે અને ત્રીજા નંબરનો ઓપ્શન હશે પ્રિન્ટ ફીસ ચલણ.
ક્લિયર થઈ ગયું? તો સૌથી પહેલાં તમારે અપોઇન્ટમેન્ટ લેવાની થશે. જો તમે અપોઇન્ટમેન્ટ લેશો પછી જ તમારો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે, એ સિવાય અલોટમેન્ટ લેટર ડાઉનલોડ નહીં થાય. સૌથી પહેલાં તમને જે અનુકૂળ હોય એ અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે. અપોઇન્ટમેન્ટ બુક કરીને પછી તમારે લોકોએ શું કરવાનું છે, જે અલોટમેન્ટ લેટર છે એ ડાઉનલોડ કરવાનું છે અને ફી ચલણ છે એ ડાઉનલોડ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? અલોટમેન્ટ લેટર અને ફી ચલણ, આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે પછી શું કરવાનું છે, તમારે ઓનલાઈન ફી ભરવી હોય તો ઓનલાઈનનો તમને નીચે ઓપ્શન આવશે, તો ઓનલાઈન ફી તમારે ભરવી હોય તો ભરી શકો. બાકી તમારે બેંકમાં જવું હોય તો તમારે ફીસ અને અલોટમેન્ટ લેટર બંને લઈને તમારે ક્યાં જે વેબસાઇટમાં આપેલી છે એચડીએફસી બેંકની શાખા, તેમાં જવાનું છે. ત્યાં તમારે ફી ભરવાની છે, ત્યાં તમને પહોંચને એ બધું આપશે અને પછી તમારે કયા કયા લઈને છે હેલ્પ સેન્ટર જવાનું એ હું તમને કહી દઉં. એટલે એટલી પ્રોસેસ કરવાની છે. પહેલાં લોગિન કરવાનું છે, પછી તમને રિઝલ્ટનો ઓપ્શનમાં જવાનું છે, પછી તમને ત્રણ ઓપ્શન આવશે, અપોઇન્ટમેન્ટ, પ્રિન્ટ અલોટમેન્ટ લેટર અને પ્રિન્ટ ફીસ ચલણ. એમાં તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે. અપોઇન્ટમેન્ટ બુક કરશો પછી તમારું અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે, પછી તમારે ફી ચલણ છે એ ડાઉનલોડ થશે. એમાં જેટલી ફી લખી છે એ ફીનું ચલણ અને અલોટમેન્ટ લેટર એને એચડીએફસી બેંકની શાખામાં જવાનું છે, જે વેબસાઇટમાં અવેલેબલ છે ત્યાં, અને ત્યાં સંપૂર્ણ પ્રક્રિયા કરીને એના પછી તમારે હેલ્પ સેન્ટરે છે એ જવાનું છે. હવે આ પીડીએફ છે એમાં પણ તમે જોઈ શકો છો કઈ કઈ રીતે પ્રોસેસ છે એ કરવાની છે. હવે જે વ્યક્તિઓએ અપોઇન્ટમેન્ટ લીધેલી છે હેલ્પ સેન્ટરની, તો તમે ટ્યુશન ફી પણ એચડીએફસી બેંકમાં જઈને તમે ભરી દીધી છે, તો પછી તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એમાં તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટમાં તમારે પહેલાં અલોટમેન્ટ લેટર લઈ જવાનો છે. અલોટમેન્ટ લેટર તમે સૌથી પહેલાં નહોતો ડાઉનલોડ કર્યો, પ્રિન્ટ અલોટમેન્ટ લેટર એ. એના પછી તમે જો બેંકમાં ફી ભરી હોય તો બેંકમાં ટ્યુશન ફી જમા કરાવી એની અસલ રસીદ, એમાં તમારી ત્રણ કોપી હોય, એક તો સ્ટુડન્ટ કોપી હોય, હેલ્પ સેન્ટર કોપી હોય અને બેંક કોપી હોય. બેંક કોપી તો એ પોતાની પાસે રાખી લેશે. પછી તમારે હેલ્પ સેન્ટર અને સ્ટુડન્ટ કોપી છે એ તમને આપી દે. ક્લિયર થઈ ગયા? તમે બેંકમાં ભરી હોય તોની વાત છે. એના પછી જેવી તમે બેંકમાં ફી ભરશો અથવા તો ઓનલાઈન ફી ભરશો તો તમારે કમિટીમાંથી લોગિન થઈને ફરીથી છે એ તમારે ટ્યુશન ફી જમા કરવાની રસીદ છે, એટલે કે ફી ચલણ છે ડાઉનલોડ કરવાનું થશે. એના પછી તમારે વર્તમાન શૈક્ષણિક વર્ષ નીટ યુજીની માર્કશીટ છે, ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ છે એ લઈ જવાની છે ઓરિજિનલ ઓરિજિનલ અને ભેગી ભેગી ત્રણ ત્રણ ઝેરોક્સ છે એ તમારે સાથે રાખવાની છે. એના પછી તમારે લિવિંગ સર્ટિફિકેટ છે એ અપલોડ કરવાનું છે. પછી કેટેગરી માટે જે તમારું કેટેગરીનું સર્ટિફિકેટ હોય, ઓબીસી સર્ટિફિકેટ હોય, એસસી સર્ટિફિકેટ હોય, એસટી સર્ટિફિકેટ હોય, તો એ તમારે છે એ જાતિનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. પછી જો ઓબીસી કેટેગરી માટે છે એ નોન ક્રિમિલિયર પણ હોવું જોઈએ. તો નોન ક્રિમિલિયર છે તમે આમાં જોઈ શકો છો કે ઓબીસી કેટેગરી માટે ગુજરાત રાજ્યના અધિકારી દ્વારા આપવામાં આવેલ હોવું જોઈએ. તો ગુજરાતી ભાષામાં હોય તમારી પાસે તો એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ. જો અંગ્રેજી ભાષામાં નોન ક્રિમિલિયર હોય તો એક ચાર બે હજાર પચીસ અથવા તો તે પછીનું હોવું જોઈએ. પછી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પણ એ જ સિસ્ટમ છે કે તમારે લોકોને ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર છે ગુજરાતીમાં એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું અને અંગ્રેજીમાં એક ચાર બે હજાર પચીસ પછીનું હોવું જોઈએ. પછી ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે, પછી કેન્સલેશન ઓર્ડર એ તમારે અત્યારે નથી લેવાનું. પછી ડિફેન્સ પ્રમાણપત્ર હોય તો એ તમે લઈ જઈ શકો છો, જરૂરિયાત મુજબનો દસ્તાવેજ અને એન્વેલોપ છે. હવે એન્વેલોપ શું ક્યાં મળે? કોઈ બી તમે બુક સ્ટોરમાં જાશો અને કહેશો ભાઈ એન્વેલોપ આપી દો, એટલે એન્વેલોપ એટલે એક પ્રકારનું કવર, એની અંદર તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નાખવાના હોય છે. પછી તમારે જો આ પાનાની છે એ પ્રિન્ટ કઢાવવાની છે, ક્લિયર થઈ ગયું? આ પાનાની પ્રિન્ટ લઈ, એન્વેલોપ લઈને તમારે હેલ્પ સેન્ટરે જવાનું છે. એ લખવાનું કે તમારે તો કવર ઉપર માહિતી લખવાની છે, એ ચોંટાડવાનું કે તમારે ચોંટાડવાનું છે. ક્લિયર થઈ ગયું? તો બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ત્રણ ત્રણ ઝેરોક્સ છે એ સાથે રાખીને કન્ફર્મ કરવા માટે જવાનું છે. તો કોના માટે? જેને પ્રથમ વખત એડમિશન મળ્યું છે એણે આ પ્રક્રિયા કરવાની છે. ક્લિયર? હવે એના પછીની કન્ડિશન તમારે એ હશે કે જો તમારા લોકોનું એડમિશન છે એ અપગ્રેડ થાય છે તો. હવે અપગ્રેડ એટલે શું? પહેલા રાઉન્ડમાં તમને બીજી કોલેજમાં મળ્યું હતું અને બીજા રાઉન્ડમાં પણ બીજી કોલેજમાં મળ્યું હતું, તો એને અપગ્રેડ થયું કહેવાય. હવે સૌથી પહેલી પ્રક્રિયા તમારે એ કરવાની છે કે તમે લોકો જોઈ શકો છો લાસ્ટ રેન્ક લખ્યું છે ને એની નીચે આપ્યું છે કે list of student who required to reporting at help centre. તો આમાં એવા સ્ટુડન્ટનું લિસ્ટ આપેલું છે કે જે લોકોને હેલ્પ સેન્ટરે બીજા રાઉન્ડની અંદર કન્ફર્મ કરાવવા માટે જવાનું છે. તમારે આમાં ચેક કરવાનું છે તમારું નામ છે કે નહીં. એના પછી list of student who require pay to tuition fee, એટલે કે જે વ્યક્તિઓને ટ્યુશન ફી ચૂકવવાની જરૂરત છે તો એ વ્યક્તિના પણ આમાં નામ હશે. એટલે પહેલાં તમારે છે ને આ પીડીએફ જોઈ લેવાની, તો કે એમાં તમારે જોઈ લેવાનું અપગ્રેડ થયું કે નથી થયું. માની લો કે અપગ્રેડ થયું છે તો તમારે કંઈ પ્રોસેસ કરવાની કે નથી કરવાની. તો તમારું અપગ્રેડ નથી થતું તો કઈ પ્રોસેસ નથી કરવાની. ક્લિયર થઈ ગઈ? પહેલાં આ તમારા બે પીડીએફ છે એમાં તમારે નામ જોવાના છે. હવે સપોઝ કે તમારું અપગ્રેડ થયું છે તો કઈ પ્રક્રિયા કરવાની એ સમજો. જુઓ આમાં શું લખ્યું છે, જે ઉમેદવારને બીજા રાઉન્ડમાં અલોટમેન્ટ છે એ અપગ્રેડ થયેલ નથી, એટલે કે કોઈપણ પ્રકારની કોલેજમાં છે એ તમારો ફેરફાર થયેલ નથી, હેલ્પ સેન્ટર ઉપર જવાનું નથી. ક્લિયર થઈ ગયું? હવે જેવા ઉમેદવાર કે જેણે બીજા રાઉન્ડમાં ભાગ લે છે અથવા ભાગ લેતા નથી એમની માત્ર એડમિશન કેટેગરીમાં ફેરફાર થાય, એટલે કે S T category, S C category, O B C category, E W S છે એનું જનરલ કોટામાં કન્વર્ટ થાય છે તો અલોટમેન્ટ અપગ્રેડ થાય તો એને હેલ્પ સેન્ટરે જવાની જરૂર નથી. હવે એના પછીના સૂચના કોના માટે છે કે જેમનું અલોટમેન્ટ છે એ અપગ્રેડ થાય છે, કે જે ઉમેદવારનું બીજા રાઉન્ડમાં અલોટમેન્ટ અપગ્રેડ થાય છે તો એણે શું કરવાનું છે, હેલ્પ સેન્ટર ખાતે જે તે રાઉન્ડનું એડમિશન કન્ફર્મ કરી તે રાઉન્ડમાં ફળવાયેલ પ્રવેશનો એડમિશન ઓર્ડર લેવાનો ફરજિયાત રહેશે. એટલે કે માની લો કે પહેલા રાઉન્ડમાં તમને લોકોને એનએચએલ મળ્યું છે, હવે તમે સેકન્ડ રાઉન્ડમાં ગયા, હવે એમાં તમને જીમર્સ સોલા મળી ગઈ છે, તો સોલાની કોલેજ ફાઇનલ કહેવાશે, એનએચએલ છે એ ઓટોમેટિક રદ થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે તમારે જો પહેલાં શું કરવાનું છે, ટ્યુશન ફી અથવા તો તફાવત છે એ તમારે ચૂકવવાનો છે. જો તફાવત ન નીકળતો હોય તો તમારે બેંકમાં અથવા તો ઓનલાઈન ફી ભરવાની જરૂર નથી, એ તમારા ફીના ચલણમાં જ લખેલ હશે. પછી તમારે લોકોનું અપગ્રેડ થાય છે તો નીચે મુજબના ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. પહેલી વસ્તુ એ કે અલોટમેન્ટ લેટર ઓફ કમિટીનો અલોટમેન્ટ લેટર. મેં તમને કઈ રીતે કીધું કે લોગિન કરીને અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવાનો છે, તો કમિટીનો અત્યારનો બીજા રાઉન્ડનો અલોટમેન્ટ લેટર છે એ તમારે લઈને જવાનું છે. પછી અગાઉના રાઉન્ડનો અસલ એડમિશન ઓર્ડર, તમને ખબર હોય તો તમે એડમિશન કન્ફર્મ કરાવ્યું હોય ને તો તમને એડમિશન ઓર્ડર આપ્યો એ લોકોએ કે ભાઈ આ તમારું ફાઇનલ એડમિશન છે, એ ઓર્ડર લઈ જવાનો છે. પછી અગાઉના રાઉન્ડની બેંકની ફીની ચૂકવણી દર્શાવતી ટ્યુશન ફીની રસીદ, જે તમે ફીની જેટલી પણ પહોંચ હતી ને એ બધાની રસીદ છે એ તમારે લઈને જવાની છે. પછી બેંકમાં તફાવત, જો તફાવત નીકળતો હોય તો એમાં તમે ફરીથી તફાવત તમે ભર્યો છે એની ટ્યુશન ફી જમા કરાવીની રસીદ લાગુ પડતું હોય તો, અને એડમિશન મોડ્યુલ દ્વારા તફાવતની રકમ એ લાગુ પડતું હોય તો, એટલે એટલા ડોક્યુમેન્ટ લઈને છે એ તમારે હેલ્પ સેન્ટર જવાનું છે. આ એટલા ડોક્યુમેન્ટ અને એની જે બે બે ઝેરોક્સ છે તમારે સાથે રાખવાની છે, અને આટલું કરીને તમારે હેલ્પ સેન્ટર જવાનું તો તમને વર્તમાન રાઉન્ડનો એડમિશન ઓર્ડર મળશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? માની લો કે પહેલા રાઉન્ડમાં તમે ભાગ લીધો છે, એનએચએલ મળી છે, બીજા રાઉન્ડમાં ભાગ લીધો, સોલા મળી છે. હવે તમે એમ વિચારો કે મારે સોલા નથી જોતી, તો પછી તમારે લોકો છે એ ત્રીજા રાઉન્ડમાં તમારે ભાગ લેવો હોય તો ફરીથી અગિયાર હજાર આપવા પડશે. બીજા રાઉન્ડના દસ હજાર રૂપિયા છે એ તમારી ડિપોઝિટ ફોરફિટ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આમાં જો કોઈને કંઈક ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને તમારે લોકોને બીજા રાઉન્ડના આયુર્વેદ, હોમિયોપેથી અથવા તો ત્રીજા રાઉન્ડ એમબીબીએસ, બીડીએસથી અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો જોડાઈ શકો છો. એના માટે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અને બાકી વધુ માહિતી માટે તમે અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાઈ શકો છો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.